નમસ્કાર દર્શક મિત્રો, Shiv Bhavani Timesમાં હું મીનાક્ષી ગઢવી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દીવ જિલ્લામાં 8મી નવેમ્બરે યોજાનાર ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓને લઈ પ્રચારના છેલ્લા દિવસે ભારતીય જનતા પાર્ટી દ્વારા રેલી યોજીને ચૂંટણી પ્રચારને આપવામાં આવ્યો વેગ. મતદારોને ભાજપને મત આપવા માટે કરાઈ અપીલ.
દીવ જિલ્લામાં 8મી નવેમ્બરના રોજ યોજનાર ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓને લઈ પ્રચારના અંતિમ દિવસે દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા રેલીનું આયોજન કરી ચૂંટણી પ્રચારને વેગ આપવામાં આવ્યો. દીવ જિલ્લા ભાજપા પ્રમુખ બિપિન શાહના સફળ નેતૃત્વમાં વણકબારા ગોમતી માતા બીચથી લઈને સાઉદવાડીના વાણિયાવાડી સુધી રેલીનું આયોજન કરવામાં આવેલ, જે અંતર્ગત દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બિપિનભાઈ શાહ, મહામંત્રી શાંતિલાલ ડેર, ઉપપ્રમુખ ડૉક્ટર ભાવેશ રામજી, મહિલા મોરચા પ્રમુખ અનસુયાબેન કિશોર, પ્રદેશ મંત્રી હિનાબેન રતિલાલ, યુવા મોરચા પ્રમુખ રવિ કાંતિલાલ, પ્રદેશ યુવા મોરચા ઉપપ્રમુખ ચિંતક સોલંકી, ચૂંટણીમાં ઊભેલા ઉમેદવારો, પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રેલી દરમિયાન કોરોના મહામારીની ગંભીરતાને ધ્યાનમાં લઈ તમામ લોકો માસ્ક પહેરીને રેલીમાં જોડાયા હતા. આ રેલી વણકબારા અને મુખ્ય માર્ગો પરથી પસાર થઈ વાણિયાવાડી ખાતે રેલીને વિરામ આપવામાં આવ્યો હતો. તમામ વિસ્તારોમાં રેલીમાં જોડાયેલ પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા 8મી નવેમ્બરના રોજ યોજનાર ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોને મત આપી જંગી બહુમતીથી વિજયી બનાવવા માટે નારાઓ લગાવીને વિનંતી કરવામાં આવી હતી. આ સાથે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયત સીટ માટેના ઉમેદવાર કીર્તિ ગોહિલ દ્વારા પણ પ્રચારના છેલ્લા દિવસે વણકબારા વિસ્તારમાં પ્રચારને વેગ આપવામાં આવ્યો હતો. જે અંતર્ગત ભાજપાના ઉમેદવાર કીર્તિ ગોહિલ સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને તેમના સમર્થનમાં ભાજપાને મત આપવા માટે મતદારોને અપીલ કરવામાં આવી હતી.
દીવ જિલ્લા પંચાયતના જે 8 તારીખે ઇલેક્શન છે, એના અનુલક્ષીને આજે પ્રચારનો છેલ્લો દિવસ છે. આજરોજ સાઉદવાડી ગ્રામ પંચાયતમાં સરપંચ અને જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતોના ઇલેક્શન છે. એના અનુસાર આજરોજ રેલી ભારતીય જનતા પાર્ટી વતી સાઉદવાડી, સમગ્ર સાઉદવાડી વિસ્તારમાં નીકળી અને લોકોનો જે પ્રસાદ જોતા, લોક પ્રતિસાદ જોતા મને ખાતરી છે કે સાઉદવાડી પંચાયત, જિલ્લા પંચાયતની બંને સીટ, અમારા સરપંચ અને ગ્રામ પંચાયતમાં જેટલી પણ સીટ છે, ગયા વખતે ભારતીય જનતા પાર્ટીની જે કંઈ પણ હતી એના કરતાં વધારે લાવવા માટે તમે જોઈ શકો છો કે જેટલા પણ કાર્યકરો છે એકદમ ઉત્સુક છે અને એ ઉત્સુકતાના આધારે મને ખાતરી છે અને અમે જે વિકાસ કર્યો છે છેલ્લા 5 વર્ષમાં એને અનુલક્ષીને પણ મને ખાતરી છે કે સાઉદવાડી ગ્રામ પંચાયતમાં દરેકે દરેક સીટ ઉપર ભાજપનો ભગવો લહેરાશે.
મારું નામ બામણિયા અશ્વિની ભરત છે. હું બીજેપી પાર્ટી તરફથી સાઉદવાડી ગ્રામ પંચાયતના જિલ્લા પંચાયતના વોર્ડ નંબર 5 8માંથી ઊભેલી છું. ગયા ટર્મમાં પણ હું ઊભેલી હતી અને જીતેલી હતી બહુ મતથી અને મેં લોકોના સારા એવા કામ કર્યા છે અને ગામના વિકાસ માટે પણ ખૂબ પ્રયત્નો કર્યા છે અને સારા એવા કામ થયેલા પણ છે ને આ વખતે પણ આ ટર્મમાં પણ હું જીતીશ અને લોકોના કામ કરીશ ને લોકોનો વિશ્વાસ જીતીશ.
દર્શક મિત્રો, મતદાન એ આપણા સૌનો અધિકાર છે, માટે 8મી નવેમ્બરના રોજ મતદાન કરો અને દેશની લોકશાહીને મજબૂત બનાવો. દરેક વ્યક્તિ પોતાની સાથે સાથે અન્ય લોકોને પણ મતદાન કરવા માટે પ્રોત્સાહન આપે એ જ શિવભવાની ટાઈમ્સની અપીલ છે. દર્શક મિત્રો, જો આપને અમારી ચેનલ પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં.